યસ મિલોર્ડ, મારા સાથી વકીલે જેવી રીતે મિસ્ટર અજય મર્ચન્ટનો પરિચય આપ્યો કે તેઓ ખૂબ ઈમાનદાર, સાચા અને એક આદર્શ વ્યક્તિ છે, તો મારા મુજબ તો આવા આદર્શ વ્યક્તિની દરેક ચાર રસ્તા ઉપર પ્રતિમા હોવી જોઈએ કે જેથી કરીને બધા યુવાનો આનાથી પ્રેરણા લે. પણ અફસોસ કે હકીકત આનાથી તદ્દન વિપરીત છે. મિલોર્ડ, મરનાર મિસ્ટર રાકેશ શાહ કે જેઓ માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારી હતા, કે જેમના ત્યાં મિસ્ટર અજય મર્ચન્ટની રૂપિયા 300 કરોડની બ્રિજ બનાવવાની ફાઇલ સાઇન કરવા માટે ગઈ. મિસ્ટર રાકેશ શાહે આ ફાઇલ સાઇન કરતા અમુક ડોક્યુમેન્ટનો અભાવ હતો અને અમુક ક્વેરી હતી, એટલે સાઇન કરવાનું ના પાડી દીધું. પણ સાઇન કરવા માટે મિસ્ટર અજય મર્ચન્ટે તેમને પૈસાની ઓફર કરી અને એના બદલામાં ગુસ્સે આવીને મિસ્ટર રાકેશ શાહે મિસ્ટર અજય મર્ચન્ટને લાફો મારી દીધો અને તેના તરફ કાનૂની કાર્યવાહી કરવાની ધમકી આપી અને પરિણામે મિસ્ટર અજય મર્ચન્ટે મિસ્ટર રાકેશ શાહનું ખૂન કરી દીધું. મિલોર્ડ, મિસ્ટર અજય મર્ચન્ટે પોલીસને જે બયાન આપ્યું છે તેમાં એમણે બયાનમાં લખાવ્યું છે કે તારીખ 20/3/2024ના રોજ બપોરના 3 કલાકે હોટલ સ્કાયના રૂમ નંબર 404માં જે ખૂન થયું તે સમયે તેઓ આઉટ ઓફ સ્ટેશન હતા. પણ આ તદ્દન ખોટી વાત છે. હા મિલોર્ડ, એ તદ્દન ખોટી વાત છે. સબૂત? મને ખબર જ છે મિલોર્ડ કે સબૂત વગર અદાલતમાં કરવાની કોઈ પણ દલીલો એ માત્ર ને માત્ર થૂક ઉડાવવા બની છે. મિસ્ટર અજય મર્ચન્ટે પુરાવા છુપાવવાની ફૂલ કોશિશ કરી, પરંતુ કહ્યું છે ને કે સચ્ચાઈ હંમેશા છાપરે ચઢીને પુકારે છે. મિલોર્ડ, આ બટન અને લાઇટર મિસ્ટર અજય મર્ચન્ટનું છે કે જે અમને ઘટના સ્થળેથી મળી આવ્યું અને તેના ઉપર મરનાર રાકેશ શાહ અને અજય મર્ચન્ટના હાથની આંગળીઓના નિશાન છે, જે આ લેબ રિપોર્ટમાં લખ્યા છે. પ્લીઝ.
મિલોર્ડ, મિસ્ટર અજય મર્ચન્ટે રાકેશ શાહનું બેરહેમીથી કતલ કર્યું, એ માટે એમને કડકથી કડક સજા થવી જોઈએ. એમણે એક સુહાગનને વિધવા કરી છે, એક નાના માસૂમ 10 વર્ષના બાળકને અનાથ કર્યો છે અને સાથે સાથે મિસ્ટર જયેશ શાહને પણ, એટલે કે મને. હા મિલોર્ડ, મિસ્ટર રાકેશ શાહ એ મારા મોટા ભાઈ હતા. મા બાપના ગયા પછી એમણે જ અમને ઉછેર્યો અને મને આ પરિસ્થિતિમાં લાવ્યો. એમણે I am sorry, milord. I'm sorry. એટલે મિલોર્ડ, મિસ્ટર અજય મર્ચન્ટને મિસ્ટર રાકેશ શાહનું બેરહેમીથી ખૂન કરવા માટે અને સબૂત છુપાવીને કોર્ટને ગુમરાહ કરવા માટે સખ્તથી સખ્ત સજા થાય એવી મારી કોર્ટને નમ્ર અપીલ છે. That's all.